છે, પાકું નિર્ણય લઈ લીધો. મનને ઓળખવા મને, મનમાં ઓળખવા મને મારા હિરિયા. લાલ વણજારો, ફૂલ વણજારો, હઠી વણજારો જોક બનાવવા મળ્યા હો. ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપાજી, જોક પછી બનાવી. આ તો જીવતા મનુષ્ય કહેવાય. અભી બોલે ને અભી ફોક થઈ જાય. પણ ઓલો તોરણીયો લીમડો રહ્યો ને એ જગનો જામીન લાગી. તોરણીયો લીમડો કોઈની હાર જીતનો હરાવો જો બોલે ને એ હાસુ થાય. ઓલો લાલ વણજારો, ફૂલ વણજારો, હઠી વણજારો કેવા મળ્યા? હે, લાલ વણજારો, ફૂલ વણજારો, હઠી વણજારો કેવા માંડ્યો. ડોશીમાં ગાંડા છે કે મારા તો બોલે, પણ કે તોરણીયો લીમડો થોડોક બોલે, હાલને ભલા માણે એને જામીન નાખી દેવી. ઓ અમે નથી કામના વિસર્યા. એ ગામના સીમાડા કરશું સમય તમારા અંતરને ઓરડે દેશું રે ઉતારા. તોરણીય લીમડા હાલ હાલવા મીડ્યા. તોરણીય લીમડા જઈ, તોરણીય લીમડા જઈને ઉભા રહ્યા. માક વિગાવો તોરણીય લીમડો. હવે કે કેમ થાય છે? તોરણીય લીમડાનો જગનો જામીન રાખ્યો, પણ આ જામીન હાસો, પણ કેમ કે કદાચ ખોદી તમે જીતી જાઓ અને હું કોઈ અવળી હાલ માંડી જાઉં અને તોરણીય લીમડો બોલે ને જેની હાર આપણને હાસું થાય. ઓલા કે મારી દીકરી ભારે કરી, આ ડોશીમાં કે કાંક થવાનું લાગે છે કે.
મારી માથે કાંઈ વાંધો નહીં કે હમામી જોક બનાવ્યો. પછી જમૈયો જામી ગયો. આનપા હીરા દાદા દાસુમાં અને આનપા ઓલા લાલ વણજારો, ફૂલ વણજારો, હટી વણજારો જોક બનાવી. પછી જોક બનાવ્યો. પછી આન પા હીરા દાદાએ અને લાસુમાં ગાવું પૂરી અને આન પા ઓલાયા કઈને લાલ વણજારો, ફૂલ વણજારો, હઠી વણજારો જોકમાં નાખી ગાયું. અને પરભાતનો દી ઉગ્યો, સમકીવા સડી ગયો અને ડોશીમાં ખખડતું અંગ, હાથમાં ખોખલી લાકડી અને આવીને ઊભી રહે. એ ભાઈ, કે વીજ કર, કે હવે કર, હાથે હુજુ હમાળીને વીજ કર કે. મારી દેવી, મારી દેવી, મારી દેવી, અરે અરે મારી તન દયાળુ દેવી, અરે મારી દેવી, અરે અરે મારી દેવી, અરે મારા બાપની દેવી, વનરા પેલીશ ને, વનરા પેલીશ ને, મારા બાપની દેવી, આ મારી દેવી, આ મારા બાપની દેવી, મારા બાપા નાનજીડા, મારા બાપ નાનજીડા, આવું મ્યાણું સહન થાય નહીં, આવું મ્યાણું સહન થાય નહીં. મારી દેવી, ખાડી મન રાહુલી થાય, ખાડી મન રાહુલી. એ મારી દેવી, આ મારા બાપની દેવી. હા પાડ છે રૂડી, હા મારી દેવી મેલડી, હા પાડ, હા પાડ મારા બાપ લાલ છે ગાડી, હા પાડ. આ જગમાં મેણું ખબરાવી નહીં, આ જગમાં મેણું ખબરાવી મારા બાપની દેવી. અરે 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 મારી દેવી, અરે મારી દેવી, અરે અરે મારી, અરે અરે મારા બાપની જન્મના. હા પાડ સિંધુડી, હા પાડ મારા બાપની, અરે મારી દેવી, હા પાડ જન્મના. મારી ઢાકર કુડાની માયા મૂકી, મારી દેવી સિંધુડી મારી. અરે અરે મારી દેવી, મારી દેવી તને મનાવું, મારી દેવી, મારા બાપની દેવી. માયા મૂકીશ ને માયા મૂકી મારા બાપ નારસિંહની દેવી. મારા બાપા દારિયાની કસોટી, મારા બાપ દારિયાની કસોટી, યા મારી દેવી, યા મારા બાપ પલાયું પલાયું મારા બાપ દેવી. અરે અરે મારી દેવી તને મનાવું. આયા હીરા દાદા વાઘે આવીને ઉભા રહ્યા.
હીરા દાદા આવી ઉભા રહ્યા, લાશોમાં ઉભેલા હો. આ હા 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 હીરા, તારી દેવી રમત માંડી, તારી દેવી રમત માંડી, યા મારા હીરા, તારી દેવી રમત માંડી. મારું સજા ન જાણવું વિખરી જીવ મારી દેવી, મારું સજા ન જાણવું વિખરી જીવ મારા બાપની દેવી. અરે મારી દેવી, મારા બાપની દેવી, હા ભાઈ હિરિયા, ખમા ખમા મારા હિરિયા. અણખો કરી માં, મારી લાસુડીને કહી દે અણખો ન કરે. તોરણ લીમડો મારા હિરિયા, હાથ મયા લકાળ ઉતારી મારા હિરિયાના ભાગ લઈ આવી વીર. મારા હિરિયા, હિરિયા, મારી હિરિયા, મારી લાશોને કહી દેજો અણખો કરે નહીં, મને પારેખ લઈને સારું ન લાગે બાપ. હા ભાઈ હા, લાસુડીએ ઉગાડા કેસ મૂકી દીધા. કોણ હારી છત્રી ફરે એમ લાસુ માના વાળ ફરવા માંડ્યા હો. ઉગાડા કેસ મૂક્યા મારી દેવી લાસુડીએ ઉગાડા કેસ મૂક્યા. મારા વાલા લાસુડિયા લાસુ માર લસણ માલ્યા હો. પછી પરબાત નો પોટ થઈ ગયો, સમકીમાં જી સડી ગયો. ઓલા ત્રણેય આવીને ભાર્યા, ડોશીમાં તમે ગઢું માવતર કહેવાય, તમે મીન્સ કરો. હા, તમે મીન્સ કરો. કે બાપા મારીથી મીન્સ ન થાય, હું મારું ખખડતું અંગ છે. સરગાપુરની જન, સરગાપુરની ધોરણ ભાજની બનીશ ભગવાન ભગવાન. હા, તારો બેનજાનો સારો. હા, આયા લાસુમાં હમા ઉભેલા હો, સાચી હમાનો ઘૂમટો કાઢી હીરિયાની દેવી ઉભેલી, હીરા દાદા ઉભેલા અને પછેડીની વીંજ કરી હો મારી નાચ. પેલો વીંજની માલપા પહેલી વીંજ કરીને એવી વીંજ કરી, જોકમાં ગાયું બેઠી ને હપ સકલા કોને ઊભી થઈ. કાન ને કાન હોરી ભેગી થઈ હો. લાશમાં વિચારમાં પડી ગયા, હો હીરિયા, અમને એક વીજન બીજી વીજે તો આ સકલા ઘોડે બહાર નીકળી જશે બાપ. હીરા દાદા ક્યાં મીઠા લાસુ રધન કરીમાં મારી દેવી છે હો.
કાનની કાન હોરી ભેગી થઈ. બીજી વીજ કરી તા તો ઠેઠ બાપા સાપે આવીને ઊભી રહી. ત્રીજી વીજ કરી તા તો સકલા ખોડે બહાર આવ્યો. વાડા ઠેકી ઠેકી બહાર આવી. પારેવડી ગા પારેવડી ગા ના ખૂંટિયાના વેલાનો ઢીસણિયા બનાવી ઢીસણિયા વાળી ગયા. તા તો દેવી પૈનમાં આવી હોય હિરિયાને. ખમા ખમા મારી લાસુડી, પારેવડી ગા પારેવડી ગા ના ખૂંટિયાનો જો વેલો હલવા દઉં તો તમારે હિરિયાના ભાગને દેવીને પણ અણખો ન કરજો. હિરિયો કેવા મંડા, હિરિયો કેવા મંડા, મારી લાસુડી હિરિયો કેવા મંડા. હઠી વણઝારા ફૂલ વણઝારા કે ફાવ્યા આપણે લ્યો, ફાવી ગયા. કા બેટા તારી વીંજ પૂરી થઈ ગઈ? કે હા. કે હવે તમારી વીંજ નો વારો આવશે. કે કાંઈ વાંધો નહીં, હું ઈ જ વાત જોઉં છું. હાસા જીનું રતન ના સાલખા નાખેલા રામ ઢાલી પોઠું નાખેલું. હવે હાસા જીનું રતન ના સાલખા નાખેલ ફટ નજરમાં લઈ દેવી. એક વીજ કરી બીજી વીજ કરી, બાપા બાપા. બીજી વીજ કરી અને છેલ્લી ત્રીજી વીજ કરી તો વાડાની મારી પાસે શોખમાં હતી બધી બાર. ઓલા હાસા જીનું સાલખા નાખેલા હતા બે બે ગયો ઢળી ગયો. આમ લાસુડીએ નજર કરી, હાથ તારો હારો જાય તારું જા, અમને ઊભા ભેગી થશે ને તો મરી હોતી જશે કે આના પાલવા ભેગી કરી રાખ્યા એને કાઢ નાખી હોત તો.
અરે અરે મારા હીરિયા, મારા હીરિયા, આ રાવલું બાવલું જણ મારું વયું લાસુડી લૂંટાણી, મારા હીરિયા લાસુડી લૂંટાણી, મારા હીરિયા લાસુડી લૂંટાણી. તારી દેવી મને દગો દીધો હીરિયા, તારી દેવી મારી માથે છેતરપિંડી કરી. રબાજા લાસુડી રબાજા, મારી દેવી ના વ્યાણ બોલમાં લાસુડી, મારી દેવી ના હારું લાગ્યા નહીં, મારી દેવી ના હારું લાગ્યા નહીં, મારી દેવી હા બોલા સુડી અણખો ગજમાં, મારી દેવી ના ખોટું લાગી જાય. ઓલા લાલ વણજારો, ફૂલ વણજારો, હઠી વણજારો કે હવે નીકળો અહીંથી, ભાગવા માંડો કે સીમાડો કાપી જવા છે કે નીકળો કે, નકર હમણાં ઓલા ડોશીમાં છે ને ગાંડા છે કે ના લઈ જા, આ બધું લઈ જાવી છે ને એ પાછું લઈ જશે. હાલવા માંડો. લાલ વણજારો, ફૂલ વણજારો, હઠી વણજારો અને ભેગ્યું વણજાર્યું હો. પછી આ સીમાડો કાપી જાય, સીમાડો કાપી જાય, સીમાડો કાપી જાય, સીમાડો કાપી ગયા. લાલ વણજારો, ફૂલ વણજારો એ તો ગાયુના મોજમાં. ઓલી વણઝારીઓ ફટ નજર કરી, એટલે એ કે આ તો બધું નકામું થયું કે કા હાથ મેલ કાળ ઉતારવાનો છે, એ તો જોકમાં બેહી રહ્યો. આ બધું પાછું લઈ આવો ને બે પાછી લઈ આવો. સીમાડેથી પાછા વળ્યા હો.
સીમાડેથી પાછા આવ્યા. એ ડોશીમાં, બાપા મારા મારે કાંઈ જોતું નથી, બધું જેટલું રહ્યું ને બધું તમે લઈ જાઓ. કે કા આ ઓલી જે કે બે બેઠ્યું ને અંદર ઝોકમાં, એ અમને પાછી આપી, આ બધું તમારું, આ તમારે રહ્યું. હીરિયાની દેવી કહેવા મને ગાંડા થઈ ગયા છો, બોલીને બીજું બોલવા માંડ્યા, તમને ખબર નથી પડતી? હિરિયા બડા હિરિયા મારા હિરિયા, મારી દેવી હિરિયા. બીસની મારા હિરિયા, હા કે બીસ નહીં? અરે અરે ડોશીમાં, અમારી બળ જબરેથી તમને નથી કહેતા, પણ એ બે ગાવડા અમને પાછા આપો ને, બધું જોકમાં તમે પાછું લઈ જાઓ. લાશમાં કહેવા મને હિરિયા આપણું છે પાછું લઈ લે, કે આ બેના તગડી મૂકને સમજે એની માટેનું કામ છે. પછી ડાયરેક્ટ આ તો હળંગો હળંગો 3 રાત ને 3 દિવસ પણ કોક આ દેવીની મેર છે ને ગવાય છે, નકર ગવાય જ નહીં. ઓલા મારા ઓલા ભાઈને પૂછ. જામો જામો તમતાર જામો, એવું કાંઈ નથી કરવાનું ભાઈ, કે તમારું છે તમે લઈને વ્યા જાઓ. આ મારા હિરિયાના ભાગલાનું જે વધ્યું હું હાંસવીશ. કે ના માં, એવું કરો માં, પ્રેમથી અમે તમને પાછું આપીશું, પણ અમને બે ગાવું પાછી આપી. માતાજીને ખબર પડી ગઈ આ મુંડાઈ માથે આવ્યા છે. એક કામ કરો કે તમારે પાછું જોતું છે ને, તોરણીએ લીમડા હાલો, કોની જીત છે ને કોની હાર છે.
જીવનના વારી સાવ, જીવનના વારી સાવ, જીવનના વારી. એ મારી હસડાની બેઠકુયા, મારી હસડાની બેઠકુની. તોરણે લીમડા ભાંગ્યા પગે ભાંગ્યા પગે ઓલા લાલ વણઝારો ફૂલ વણઝારો હાલી નીકળ્યા હો હાથી વણઝારો. એમને નક્કી નતું કે આ તોરણીય લીમડો બોલશે. દેવીનો ભેટો થઈ જાય ને તો તોરણીય લીમડો બોલો ભાઈ. જેને દેવી ભાળી જશે ને એનું નામ નથી લઈ શકતા, અને જેને દેવીનો ભેટો નથી થયો ને ઈ અત્યારે શાળા કરતા આણે છે દેવીઓને, કાં તો તમારી દેવી બતાવો, નકર આમ કરીને કાંઈ નથી થતું કોઈથી. તોરણીય લીમડા થઈને હલા ત્રણે ઉભા રહ્યા. મારી કોને કે કાંક તોરણીય લીમડા કે તોરણીય લીમડા શું કહેવાનું આવે? અમને જેના હાર હશે ને હાર કહેશે ને જીત હશે ને જીત કહેશે. તા તો ટાળે ડાળે પાંદડા પાંદડા વાસ કરી ગયો હો હિરિયાની દેવી. ખમા ખમા મારા હિરિયા, એ લાલ વણજારા ફૂલ વણજારા. હારો બાપા બોલ્યો કે તોરણીય લીમડો બોલ્યો અને બોલીને કીધું, લાલ વણજારા ફૂલ વણજારા, મારે હિરિયાની જીત છે, માંડીને બીજું તોરણીય લીમડો નહીં માંડું. આને પછી વણઝારીઓ સાજ્યા કૂટવા માંડ્યો હો ભાઈ. ઓલો લાલ વણઝારો ફૂલ વણઝારો કેવા માંડ્યા, વણઝારીઓ સાજ્યા કૂટવા માંડી. એ લાપુ તલા ગામના, એ લાપુ તલા ગામના મારી હાલડી. આ મારા બહાદુર દાદા ગાતા હો. એ લાપુ તલા ગામના મારી હાલડી. વાતા વાજા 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 વાજા, મારી હિરિયાની દેવીના વાજા વાજા. એ યાબુ કલા, એ યાબુ કલા ગામડાના લાઈ મારી હાડલી. હે હાલો હાલો, બાજી રહી ગયો તો, બાજી રહી ગયો તો. એ યાબુ કલા ગામડાના લાઈ મારી હાડલી. જુઓ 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 માં, એ હાલો હાલો રે માં, એ રે માં રે માં, બાપા રે હા, હાલો રે માં, હાલો રે માં, હાલો રે માં રે માં.